તો મોરબીમાં ચેલેન્જની રાજનીતિ મુદ્દે પૂર્વ ધારાસભ્ય સાથે વાતચીત. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુની Gujarat First સાથે વાતચીત. મોરબીમાં જે ચાલી રહ્યું છે તેને હલકી રાજનીતિ કહેવાય. ભેસાણમાં રોડ રસ્તાની હાલત જોવી જોઈએ. આખા ગુજરાતમાં રસ્તાની વાત કરે છે અને મોરબીના રસ્તાનું શું? ભેસાણ પહોંચવા માટે એક પણ રસ્તો સારો નથી તેની વાત કરો ને. બંનેના રાજીનામાને લઈને ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મોટી વાત કરી. કૂતરા ભસે છે કે સિંહની ડણક છે એ તો આગામી સમયમાં ખબર પડશે. ચૂંટણીના ખર્ચમાં લોકોના નાણાં વેડફાય છે એનું શું? ગાડીના કાફલા લઈ રાજીનામા આપવા જવું એ નાટકો છે.
શું મોરબીમાં મોરે મોરો આવશે ખરા? કારણ કે બે ધારાસભ્યો રાજીનામાની વાતો કરી રહ્યા છે. એક ચૂંટણીમાં પેરિસ જેવા રોડની વાત હતી, પરંતુ મોરબી એક સમયે પેરિસ કહેવાતું અને આજે આ રાજીનામાની વાત શું કામે આવી છે કે મોરબી હવે પેરિસ રહ્યું નથી. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલભાઈ છે, તેની સાથે વાત કરશું કે આ રાજીનામાની વાત તો છે, પરંતુ લોકોની વાત શું છે તે સૌથી મોટો મુદ્દો છે. ઇન્દ્રનીલભાઈ, Gujarat First માં આપનું સ્વાગત છે. સૌથી પહેલા રાજીનામાની વાત પછી કરશું, પહેલા લોકોની વાત કરવી છે. જે મુદ્દો છે તે મુદ્દો રોડનો હતો અને રાજીનામા સુધી પહોંચ્યો, શું કહેવું છે તમારું?
હા, આને હલકી હલકી રાજનીતિ કહેવાય. ગોપાલભાઈ, હું તમારો બહુ મજબૂત લોકપ્રતિનિધિ બનીશ એવી બહુ મોટી વાતો વિસાવદરમાં કરી. ભેસાણના રસ્તા બેસુમાર ખરાબ હાલતમાં છે. એક પણ કોઈ તરફથી એક પણ રસ્તો સારો ભેસાણ પહોંચતો નથી. ભેસાણના રસ્તાની વાત કરવાને બદલે ગોપાલભાઈ આખા ગુજરાતમાં ફરે છે. એના ધારાસભ્ય તરીકેની ફરજ નિભાવવાના બદલે આખા ગુજરાતમાં ફરી અને કેજરીવાલજીની સૂચના મુજબ પ્રયત્ન થઈ રહ્યા છે. પહેલી ફરજ એમની જે મતદારોને પ્રોમિસ આપ્યું છે એ નિભાવવાની છે, પણ એ મોરબીના રસ્તાની વાત કરે છે. ત્યાં પણ કાનાભાઈ એમ કાનાભાઈ કહે કે તમે લડવા આવી જાઓ. મુખ્ય મુદ્દો મોરબીના અને ભેસાણના રસ્તાનો જે સામાન્ય માણસને નડતરરૂપ છે, જરૂરિયાતવાળો છે, એની વાત આવા રાજકીય સ્ટન્ટ કરીને ઉડાડવાનો આ હલકો પ્રયત્ન કહેવાય. બંને પોતપોતાના વિસ્તારના રસ્તાઓ વિશે ખરેખર વિચારે એ લોકહિતની વાત છે. પણ લોકહિત એટલે નહીં થાય કેમ કે લોકો પણ સમજ્યા વગર મત આપે છે. કોકવાર પક્ષને જોઈને પક્ષનો કોણ મુખ્યો છે, એની કેવી વાતની આવડત છે, એ લલચાવે તો લલચાઈ જવાનું, લુચાઈ કરે તો લુચાઈને આપણને ક્યાં ફાયદો છે ને ક્યાં નુકસાન છે, આવી હલકી બાબતોમાંથી મત દેવાની માનસિકતાથી આવા ધારાસભ્યો બનતા હોય છે.
ખાસ એક ચેલેન્જ ફેંકવી ધારાસભ્ય તરીકે કેટલું યોગ્ય કે મેદાનમાં આવી જાઓ, ચૂંટણી અહીંયા લડશું? ને હવે વાત સોમવારે એકી સાથે રાજીનામાની, શું લાગે છે બે રાજીનામા આપશે? પેલો સવાલ એ છે, રાજીનામા આપશે બે લાગે છે તમે તમારા, કારણ કે તમે તો ધારાસભ્ય રહી ચૂક્યા છો, આવી ચેલેન્જો ફેંકીને અત્યાર સુધીમાં કોઈ દી એવું બન્યું છે કે રાજીનામા ધરી દીધા બંને ધારાસભ્ય? અને પાછળ ત્રીજું, જો ગોપાલભાઈ જીતશે તો ત્રીજું રાજીનામું વાંકાનેરથી પડવાની તૈયારીની વાત છે.
બંને ધારાસભ્યો એક વાત તો કરે કે રાજીનામા આપશે, એકબીજાને ખર્ચની જીતવાની ચેલેન્જો, ઓલા એમને પૂછવા માગીશ કે આ કૂતરા ભસે છે કે સિંહની ડણક છે, એવું લોકો વતી હું બંનેને પૂછવા માગીશ. અને બંને જે લોકશાહીમાં સૌથી પહેલો વિચાર આવવો જોઈએ, બંને જ્યારે રાજીનામાની વાત કરે છે, બેને એકબીજાને પૈસા દેવાની વાત કરતા હોય, ત્યારે લોકોના પરસેવાથી ફરીવાર ચૂંટણી થાય એના ખર્ચનું શું, એ કોણ આપશે બેમાંથી, એની ચર્ચા નથી કરતા.
તો જે રીતના વાત કરીએ, અલગ અલગ વાત છે તે સામે આવી છે, કારણ કે રાજીનામા આપવાની વાત છે, બે કરોડ રૂપિયા આપવાની વાત છે, પરંતુ ખરા અર્થમાં જો ચૂંટણી થાય છે તો ખર્ચ પણ આ લોકોએ જ ભોગવવો જોઈએ, તે પણ એક જાહેરાત થવી એ પણ જરૂરી છે. એટલે કહી શકાય કે લોકોનો મત મતનો ઉપયોગ તો થયો છે, લોકોનો મત વેડફાઈ ન જાય તે પણ એક વિચાર કરવું જરૂરી છે. અને સૌથી મોટો સવાલ એ છે કે શું મોરબી પેરિસ કહેવાતું હતું એ પેરિસ બનાવવા માટેની વાતો નથી થઈ, પરંતુ એકાબીજા ધારાસભ્યો ચેલેન્જ ફેંકી રહ્યા છે, પરંતુ બંનેના મત વિસ્તારના રોડો ખરાબ છે તેની વાતો કરવાના બદલે સામસામી ચેલેન્જો કેટલી યોગ્ય એ પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.